તો આ તરફ પારડી, વાપી સહિત આસપાસના પંથકમાં વરસાદ વરસ્યો છે. વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઉમરગામ અને આજુબાજુના વિસ્તારમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું. વલસાડ જિલ્લામાં ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો છે અને કાળઝાળ ગરમીમાંથી લોકોને રાહત મળતી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું ધીરે ધીરે હવે આગળ વધી રહ્યું છે અને આગળ વધતા ચોમાસાના પગલે હવે અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદી વાતાવરણ જામ્યું છે તેને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, વાતાવરણ ખુશનુમા બન્યું છે અને ખેડૂતો માટે એક રાહતના સમાચાર એ છે કે આ વખતે ખેતીલાયક વરસાદ વરસવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.